નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેમના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા ચુમ્માલીસોથી લઈને પાંચ હજાર પંચોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાતસો ને ચાલીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને બારસો ચોર્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ તેરસો ને એકોતેર મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને અગિયારસો છોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને પચાસ મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસો પચાસથી લઈને પાંચસો અઢાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છવ્વીસ મણ. તલનો ભાવ રૂપિયા બે હજારથી લઈને ચોવીસો તેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રેવીસો ને પાંચ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને બારસો એંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને પાંચ મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા બારસોથી લઈને તેરસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસો પચીસથી લઈને એક હજાર ચોત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચાસ મણ.